જિલ્લાના ખેડૂતો માટે પ્રાકૃતિક કૃષિનું સંપૂર્ણ માર્ગદર્શન, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દેથલીમાં 5 દિવસીય તાલીમનો પ્રારંભ. ખેડા જિલ્લાના ખેડૂતોને પ્રાકૃતિક કૃષિનું સંપૂર્ણ માર્ગદર્શન મળી રહે અને વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવે તે હેતુથી એક મહત્વપૂર્ણ પહેલનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જિલ્લાના નડિયાદ, વસો અને માતર તાલુકાના વિવિધ ક્લસ્ટરમાંથી પસંદ કરવામાં આવેલા કૃષિ સખી અને કમ્યુનિટી રિસોર્સ પર્સન એમ કુલ 59 ભાઈઓ બહેનો માટે 12થી 16 મે 2025 સુધી 5 દિવસીય પ્રાકૃતિક કૃષિની તાલીમનો કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દેથલી ખાતે પ્રારંભ કરવામાં આવ્યો છે. આ તાલીમ દરમિયાન કૃષિ વિજ્ઞાન કેન્દ્રના નિષ્ણાંત વૈજ્ઞાનિકો દ્વારા પ્રતિભાગીઓને પ્રાકૃતિક કૃષિનું ઊંડાણપૂર્વકનું જ્ઞાન આપવામાં આવશે. તાલીમમાં પ્રાકૃતિક કૃષિના સિદ્ધાંતો, જીવામૃત, ઘનજીવામૃત અને બીજા જીવામૃત જેવા પ્રાકૃતિક ખાતરો બનાવવાની પદ્ધતિ, પાક સંરક્ષણ માટે દેશી ઉપાયો, જમીન સુધારણા, પાક ચક્ર, મિશ્ર પાક પદ્ધતિ અને પ્રાકૃતિક કૃષિ અપનાવવાથી થતા સામાજિક, આર્થિક અને પર્યાવરણીય લાભો અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવશે. આ તાલીમ બાદ પ્રતિભાગીઓ તેમના ગામમાં જઈને અન્ય ખેડૂતોને પ્રાકૃતિક કૃષિના લાભો વિશે માર્ગદર્શન આપશે અને તેમને પ્રાકૃતિક કૃષિ અપનાવવા પ્રોત્સાહિત કરશે. આ પહેલના મુખ્ય ઉદ્દેશ્યો રાસાયણિક ખાતર અને જંતુનાશકોના ઉપયોગને ઘટાડવા, ઉત્પાદન ખર્ચ ઘટાડવા, ખેડૂતોની આવક વધારવા અને પર્યાવરણીય સંતુલન જાળવવાનો છે.